નમસ્કાર ખેડૂત ભાઈઓ, નમસ્કાર. આજે વ્યાજલકા મુકામે માન્ય શ્રી કાનાભાઈ હેમુભાઈ ઝરમરિયાની વાડીએ જેમણે રીંગણીમાં ફ્લેમબર્ગ અને ટ્રાસીડ દવાનો ઉપયોગ કરેલો હતો, તેની ફિલ્ડ વિઝિટની મુલાકાતે માન્ય શ્રી કેડા સાહેબ તથા મંજીભાઈ તથા વ્યાજલકા ગામના આજુબાજુના ખેડૂત મિત્રો અહીંયા કાનભાઈની વાડીએ એકઠા થયા છીએ, જેમણે રીંગણીમાં અદામાની આવેલી નવી ટેકનોલોજી વાળી દવાનો ઉપયોગ કર્યો છે. તો આપણે કાનાભાઈને પૂછીએ કે કેમ લાગ્યું આ દવાનો ઉપયોગ કરવાથી તમને?
આ દવા છાંટવાથી સારું રહ્યું છે.
સારું રહ્યું છે. અચ્છા, તમે ફ્લેમબર્ગ અને ટ્રાસીડ એ દવાનો ઉપયોગ કરેલો છે, બરોબર? તો એમાંથી તમારે નથી ચૂસિયા જીવાત જોવા મળતી કે નથી ડોકામેટ જોવા મળતી કે સફેદ માખી કે લીલા ચૂસિયા, કોઈ પણ પ્રકારની જીવાત જોવા મળે છે?
ના ના,
નથી મળતી. તો આ રીંગણી કેવી થઈ જાય પહેલા કરતા?
રીંગણી સારી થઈ પેલા કરતા.
પહેલા કરતા સારી થઈ ને?
આ દવા છાંટવાથી.
તો સાહેબ, તમે બે પ્રશ્નો પૂછવો હોય તો પૂછી શકો છો, કેમ છે?
નમસ્કાર.
અચ્છા,
તો આજે રીંગણીની અંદર તમે ટ્રાસીડ અને ફ્લેમબર્ગનો ઉપયોગ કર્યો તો ત્યાર પછી તમારો અનુભવ કેવો છે?
બરાબર. ત્યાં રીંગણી વધ કરી અને ઈવળ ને એવું હતું એ બધું કંટ્રોલ થઈ ગયો.
તો ઈયળ અને ડોકામેળો બંને નિયંત્રણ થઈ ગયું છે, સાથે સાથે ચૂસિયા પ્રકારની જીવાતો જોવા મળતી હતી.
ડોકા મળ્યો. હા, પેલા જોવા મળતી, આ દવા છાંટો પછી નથી જોવા મળતી.
તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આમણે જે ઉપયોગ કર્યો ત્યાર પછી ચૂસિયા પ્રકારની જીવાત તથા ઈયળનું નિયંત્રણ સચોટ જોવા મળેલું છે અને સારી એવી વૃદ્ધિ પણ જોવા મળે છે.
તો આમાં જોઈ શકીએ છીએ અત્યારે ફિલ્ડમાં જો કે રીંગણ પણ બેસી ગયા છે. ગઈ વખતે આપણે આવ્યા હતા, રીંગણી આવડી આવડી હતી અને ડોકા મળી હતી, તો એ પણ પ્રશ્ન દૂર થઈ ગયો છે અને રીંગણીમાં હવે ધીમે ધીમે ફાલ આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો આજુબાજુના ખેડૂત મિત્રો પણ આ લગભગ ધીમે ધીમે ટ્રાસીડ અને ફ્લેમબર્ગ વાપરતા થયા છે સાહેબ. અને જે આ દવા આવી છે, એક જ દવાથી તમામ જીવાતો સાફ થઈ જાય, રીંગણી અને ખેડૂત બે જ ઉભા રહે, બાકી બધું ઉલાળી નાખી દે એવી આ દવા છે. તો વ્યાજલકાના સર્વ ખેડૂત મિત્રો તથા આજુબાજુ રીંગણી કરતા ખેડૂત મિત્રોને અદામાનું ટ્રાસીડ અને ફ્લેમબર્ગ વાપરવા હું વિશ્વાસ એગ્રો એજન્સી તથા કેડા સાહેબ ભલામણ કરીએ છીએ. તો આવતા વર્ષે તમે ખેડૂત મિત્રો આ વાપરશો ને હવે પછીના રાઉન્ડમાં, બરોબર? અને કપાસમાં પણ આ ચાલી શકે, બરોબર? એટલે કપાસમાં તથા રીંગણીમાં આ દવાનો ઉપયોગ તમે કરો એવી હું આશા રાખું છું. તો સાહેબ પધારે. સાહેબ, તમારે કઈ બે શબ્દો કહેવા હોય તો કહી શકો છો.
મિત્રો, સાથે સાથે જણાવવાનું એ છે કે કપાસની અંદર અત્યારના સમયે ચૂસિયા પ્રકારની મિશ્ર જીવાતનો ઉપદ્રવ જોવા મળે છે કે જેની અંદર સફેદ માખી અને થ્રિપ્સ બંને પ્રકારની જીવાતો જોવા મળે છે.
અચ્છા,
તો જ્યારે આવો મિશ્ર ઉપદ્રવ હોય ત્યારે આ ટ્રાસીડ ટેકનોલોજી, ટ્રાસીડ દવા છે એ ચૂસિયા પ્રકારની જીવાતો જેવી કે થ્રિપ્સ અને સફેદ માખી બંનેનું સચોટ નિયંત્રણ કરશે.
કરશે.
આના માટે થઈ અને પ્રતિ પંપ પચીસ એમએલ પ્રમાણથી ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવે છે.
તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ ટ્રાસીડ અને ફ્લેમબકનો ઉપયોગ તમે કપાસ અને રીંગણીમાં કરી શકો છો. આ ઉપરાંત ફિલ્ડમાં પણ રૂબરૂ જોયું છે. તો સર્વ ખેડૂત મિત્રો, હવે પછીના રાઉન્ડમાં ટ્રાસીડ વાપરો, કપાસ કે રીંગણી કોઈ પણ પાકમાં ચાલે. આ ઉપરાંત કંપનીનો ટપુજ ટપુજ પાવડર પણ કપાસમાં સારામાં સારું પરફોર્મન્સ ધરાવે છે, તો તમે ટપુજ અને ટકઅપનો પણ છંટકાવ કરી શકો છો. બસ મારે આજ કહેવાનું હતું. સર્વ ખેડૂત મિત્રો, અદામા કંપનીને અને વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈને માન આપીને હાજર રહ્યા એ બદલ હું આભાર માનું છું. આવજો, આભાર. હાથ ઊંચો કરો બધાય.
ધન્યવાદ.
ધન્યવાદ.